અમદાવાદ ખાતે આજે અપકમિંગ ગુજરાતી ફિલ્મ ફાટી ને નું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું હોરર કોમેડી ગુજરાતી ફિલ્મ ફાટી ને ને આતુરતાથી રાહ જોવાય રહેલા ટ્રેલર ને અમદાવાદ એક ભવ્ય કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું છે ફિલ્મના કલાકારો અને ક્રૂ મીડિયા મિત્રો તેમજ ગુજરાતી ફિલ્મ જગતની અગ્રણી હસ્તીઓની હાજરી સાથે ખચાખચ ભરાયેલા ઓડિટોરિયમનો માહોલ જ આ ફિલ્મને લઈને જોવા મળેલા ઉત્સાહ વિશે જણાવે છે જ્યારે ટ્રેલર મોટા પડતા ઉપર દર્શાવાયું તો દર્શકો તરફથી મળી રહેલા જોરદાર પ્રતિભાવોમાં રૂવાડા ઉભા કરી દેતા હોરર અને પેટ પકડીને હસાવતી કોમેડીનું જોરદાર કોમ્બિનેશનથી દર્શકોના ચહેરા ઉપર પેદા થતી રેખાઓએ સ્પષ્ટ રીતે જોઈ શકાતી હતી હાસ્યથી ભરપૂર દરેક પંચ લાઈન દર્શકોને હસાવી રહી હતી અને ડરાવી દેતું દરેક દ્રશ્ય દર્શકોના ચહેરા ઉપર ડર પેદા કરી દેતું હતું આ દરેક ક્ષણને દર્શકોએ તાળીઓથી વધાવી ત્યારે એ વિશ્વાસ વધુ મજબૂત બની રહ્યો કે આ ફિલ્મ દરેક પ્રકારના દર્શકોને થિયેટરમાં ખેંચી લાવશે ટ્રેલરમાં ફાટીને ઝલક પણ આપવામાં આવી છે તો વાર્તા મુખ્ય કલાકારોને એક રહસ્યમય હવેલીમાં પ્રવેશતા બતાવે છે જ્યાં તેઓ આકાશ ઝાલા દ્વારા ભજવવામાં આવેલા ભૂતના પાત્રનો સામનો કરે છે આ ફિલ્મમાં રોમાંચ અને અંધાધૂંધીમાં વધારો કરે છે તે હેમિંગ ત્રિવેદી દ્વારા ભજવવામાં આવેલ એક વિચિત્ર દેખાતા બાબાનું પાત્ર જેઓ ગ્રુપને ખતરાથી બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે જેમ જેમ રહસ્યમય અને ભયાનક ઘટનાઓ ઘટતી જાય છે તેમ તેમ ભૂતનો સામનો કરવા ઉપર મુખ્ય પાત્રો દર વખતે રમૂજી રીતે કહે છે ફાટીને અક્ષણો ફાટી એક એવો મંત્ર બનાવી દે છે જે ચોક્કસથી પ્રેક્ષકોને પેટ પકડીને હસાવશે એટલે શૂટિંગ દરમિયાન ફાટી જાય બાકી કેમેરા પર તો ફટાવી જાય પણ ત્યાં પણ બહુ જ મજા આવી છે ફિલ્મ એકત્રીસમી જાન્યુઆરી આવી રહી છે અને હોરર કોમેડી ફિલ્મ અને લોકોનો બહુ જ મજા આવશે ટેકનિકલી વેરી સાઉન્ડ જેમ સરે પણ વાત કરી સો ડોલમી એટમોસ હોય અને તમારી પાસે મોશન ટેકનોલોજી હોય એ આર રેમાન સાહેબના સ્ટુડિયોમાં ફિલ્મનું બેકગ્રાઉન્ડ થતું હોય અને ઓસ્ટ્રેલિયામાં શૂટ થઈ હોય ઇન્ડિયામાં શૂટ થયું હોય ને તમારી પાસે આટલા તગડા એક્ટર્સ હોય બધા સેન્સિબલ એક્ટર્સ હોય સ્ક્રિપ્ટ તગડી હોય ડિરેક્શન આટલું તગડું હોય પ્લસ ડીઓપી ન્યૂઝીલેન્ડથી હોય બધું સો એવરીથિંગ ઇઝ એટલે સુટેબલ એન્વાયરમેન્ટમાં આ ફિલ્મ શૂટ થઈ છે અને બહુ જ મજા આવશે ઓડિયન્સ તો બહુ ધમાચકડી થવાની છે એટલી ગેરંટી ભાઈ તમારા કેરેક્ટર પ્રમાણે જે એકચ્યુઅલ ઇમેજ છે તમારી એ પ્રમાણેનું જ આ તમને રોલ મળે એ એટલે બહુ અઘરું છે તમે ટ્રેલર જોયું બરાબર સર એટલે તમને ખ્યાલ આવશે કે મારા પેલા લાલ વાડ કર્યા છે મને કમસેકમ પિસ્તાલીસ દિવસ મને કુકડો કીધો છે બધા અને મને આમ એટલે બધું આ બધું તમે કિશોર કાકા તરીકે મને ઓળખો છો પણ બધું ત્યાં તો બધી ઇમેજ ફાડ નાખેલી બધા ઓસ્ટ્રેલિયામાં ઇમિગ્રેશન પર આ ઘટના નાનકડી જે કહી દઉં ઇમિગ્રેશન પર ટોપી કાઢાઈ મારી પાસે ટોપી કાઢો કે તો જેવી ટોપી કાઢી તો પહેલાંથી હસી આવું કરી દીધું એને તો કે પહેલો ટોપી કહેતા છે આવું કહી દીધું એટલો બધો ખરાબ લાગતો હતો પણ આમાં કેવું થતું તો શૂટિંગ દરમિયાન એકદમ લાલ હોય તો પછી સાત આઠ દિવસ થાય ને એટલે થોડો થોડો કેસરી કલર પકડાય થોડો કલર ઉતરતો હોય તો હું તો કોઈ જ ના કરાવે એવો ગુજરાતી માણસ ભરતો હોય તો કેવો લાગે પણ બહુ મજા છે એવો તો હું ફર્યો છું પણ અદ્ભુત છે એટલે બિહાઇન્ડ ધ સીન્સ પણ એટલા જોરદાર છે ને તમે ફિલ્મ પણ એટલી જોરદાર છે એકત્રીસમી જાન્યુઆરી પ્લીઝ ભૂલશો નહીં અલગ કન્ટેન્ટ સાથે આખો હોરર કોમેડી ઇમોશન રોલર કોસ્ટર રાઈડ કહેવાય બધી જ પ્રકારના ઇમોશન સાથે તમે આખા ફેમિલી સહિત પાંચ વર્ષથી લઈને તમે સો વર્ષના જેટલા પણ વ્યક્તિઓ ઘરના છે બધાને લઈને પિક્ચર જોવા જાઓ ખૂબ મજા આવશે કારણ કે ટેકનિકલી બહુ હાઈ છે હિન્દીમાં જે રીતના પ્રયોગો થતા હોય છે તો એ બધા જ આ ફિલ્મની અંદર પ્રથમવાર ગુજરાતી ફિલ્મમાં થઈ રહ્યા છે એટલે મને ખાતરી છે જે પ્રકારનું અન્ય લોકોએ મહેનત કરી છે પછી એ હું હોઉં કે સ્મિત પંડ્યા હોય કે હેમિંદ ત્રિવેદી હોય કે આકાશ ઝાલા હોય કે મોના થા કનોડિયા હોય કે પછી ચેતન દહીંયા હોય બધાએ મળીને ખૂબ મહેનત કરી છે અને એ જેટલી મહેનત છે એ બધી લેખે લાગી છે અમારા હિસાબે એટલે મને લાગે છે કે આ ફિલ્મ બહુ જ એન્ટરટેન કરશે સખત રીતનું એન્ટરટેન કરશે એ મારી ખાતરી છે સર આપ તમને હોરર સાથે શું મેસેજ આપવા માંગી રહી છે પ્રેમનો સંબંધનો સંબંધ અને પ્રેમ એક એવી વાત છે કે જેને આખી મનુષ્ય જે પણ છે એ જીવી શકે છે અને બહુ જ સ્ટ્રોંગ મેસેજ સાથેની આ ફિલ્મ છે પણ ભરપૂર એન્ટરટેનમેન્ટ છે આની અંદર તમારી ફિલ્મમાં ઇમેજ એઝ એ સિરિયસ એકટર હાઈ કોમેડી ડાઈટ નો ઓથોર ફિલ્મમાં હું સિરિયસ છું સિચ્યુએશન કોમેડી થાય છે હું તો ભરપૂર સિરિયસ છું હું તો જે પ્રકારનો મારી છે એ પ્રકારનો જ મેં તો પરફોર્મ કર્યું છે પણ આજુબાજુ જે બધી જે પણ ઘટનાઓ ઘટે છે એ બધી એટલી કોમેડી છે ને એમ સ્મિત પંડ્યા સાથે હોય ને એટલે ભાઈ કઈ પેલું સિરિયસ રહે નહીં બધું મસ્તી ધવાલત થાય ડિરેક્ટર ફેઝલ ભાઈ આ ઓફર કરી ત્યાં સુધી મેં એક બ્રેક લીધો હતો અને દસ વર્ષ પછી મેં પહેલાં જે કેમેરો ફેસ કર્યો એ આ ફિલ્મ છે પાર્ટીને કેમિયો કર્યો છે હેતુજીની વાઈફનો રોલ કર્યો છે અને બહુ મજા આવી અને હું મારી જાતને ખુશનસીબ એટલે માનું છું કે આ એક અનોખી અદ્ભુત ફિલ્મ જેનો હું હિસ્સો છું જે પ્રથમવાર ગુજરાતી સિનેમામાં થવા જ છે

ઇમોશન છે ડ્રામા આવી અમારી ગુજરાતી ટેકનિકલી સાઉન્ડ મોર એડવાન્સ ઓફકોર્સ ઓલર કોસ્ટ ઇમોશન્સ થી એક આંખ થી હસાવશે એક એવી અમે આ ફિલ્મ પાટીને લઈને આવ્યા છીએ સો ધીસ ગો એન્ડ મોર ટેકનોલોજી ઓન જાન્યુઆરી